એક એપ્રિલથી આ ત્રણ રાશિઓના ખુલ્યા ભાગ્ય. શુક્રના નક્ષત્ર પરિવર્તનથી વધશે બેંક બેલેન્સ. વૈદિક જ્યોતિષમાં શુક્ર ગ્રહને સંપત્તિ, બુદ્ધિ, આરામ અને વૈવાહિક જીવનનો કારક માનવામાં આવે છે. શુક્ર ગ્રહ રાશિ પરિવર્તન સિવાય સમયાંતરે નક્ષત્ર પણ બદલે છે. જ્યોતિષશાસ્ત્રની ગણતરી મુજબ ધન અને સમૃદ્ધિના દાતા શુક્રદેવ એક એપ્રિલે પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ નક્ષત્રનો સ્વામી દેવગુરુ ગુરુ છે. આવી સ્થિતિમાં શુક્રના નક્ષત્રમાં પરિવર્તનથી કેટલીક રાશિઓને વિશેષ લાભ મળી શકે છે. આ રાશિના લોકોને અપાર ધન પ્રાપ્ત થવાની સાથે સાથે તેમના પદ અને પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. શુક્રના નક્ષત્ર પરિવર્તનને કારણે કઈ ત્રણ રાશિઓનું સૌભાગ્ય સારું રહેવાનું છે તે જાણીએ. વૃષભ રાશિ. શુક્ર ગ્રહનું નક્ષત્ર પરિવર્તન વૃષભ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન આવકમાં જબરજસ્ત વધારો જોવા મળી શકે છે. નાણાકીય લાભના નવા સ્ત્રોત પણ બનશે. નાણાકીય રીતે આ ગોચર તમારી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. પ્રેમ જીવનમાં મીઠાશ રહેશે. વ્યવસાયમાં નાણાકીય રોકાણથી નફાની પ્રબળ શક્યતાઓ છે. આ સાથે આ સમય દરમિયાન કોઈ મોટી ઈચ્છા પૂર્ણ થશે. પૈસા કમાવામાં તમને મોટી સફળતા મળશે. તમે પૈસા બચાવી શકો છો. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા પણ છે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે શુક્ર ગ્રહના નક્ષત્ર પરિવર્તન ખૂબ જ અનુકૂળ રહેશે. કન્યા રાશિના લોકોની મોટી નાણાકીય યોજનાઓ સફળ થશે. કોઈ મોટા પ્રોજેક્ટમાં સફળતા મળવાની પ્રબળ શક્યતા છે. વ્યવસાયમાં ભાગીદારી માટે આ સમય અનુકૂળ છે. આ સમયગાળા દરમિયાન આવકમાં જબરજસ્ત વધારો જોવા મળી શકે છે. આ સાથે કન્યા રાશિના લોકોને વાહન અને સંપત્તિનું સુખ મળી શકે છે. વેપારીઓ માટે અણધાર્યો નાણાકીય લાભની શક્યતા છે. વ્યવસાય માટે કરેલી યાત્રા ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમને તમારી જીવનસાથી તરફથી સહયોગ મળશે. જમીન સંબંધિત કામમાં આર્થિક લાભ થઈ શકે છે. મકર રાશિ. શુક્રના નક્ષત્રમાં આ પરિવર્તન મકર રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને જીવનની મોટી સમસ્યાઓમાંથી બહાર નીકળવાની તક મળશે. આ સમય આર્થિક રીતે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. લગ્ન જીવન સુખી રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. જે લોકો બેરોજગાર છે અને સારી તક શોધી રહ્યા છે તેમને સુવર્ણ તક મળશે. તમને પૈતૃક સંપત્તિમાંથી લાભ મળી શકે છે. વ્યવસાયમાં રોકાણ કરવાથી મોટો નાણાકીય લાભ થવાની શક્યતાઓ છે.